જ્યારે મહાદેવી નિદ્રામાં હતા તો મહાદેવે વિચાર કર્યો કે આ હોંકારા કોણ ભરતું હતું, કોણ બીજું સાંભળતું હતું? મેં તકેદારી રાખી હતી કે આ અમરકથા કોઈ સાંભળી ન જાય, કારણ કે અમરકથા જે સાંભળે છે એ અમર થાય છે. અને એવા વખતે જ્યારે મહાદેવજીની નજર ગઈ તો નાનકડું અમથું શુકનું બચ્ચું આ કથા સાંભળતું હતું, અમરકથા. મહારાજ મહાદેવજી ત્રિશૂળ લઈને એમની પાછળ દોડ્યા છે. આ શુકનું બચ્ચું ઉડતું ઉડતું ચૌદે લોકને ત્રણેય બ્રહ્માંડોમાંથી ફરતું ફરતું પૃથ્વી લોક પર જ્યાં વ્યાસજીનો આશ્રમ હતો ત્યાં એમના પત્ની અરણીદેવી જ્યાં બગાસું લઈ રહ્યા હતા તેમના મોઢામાં પ્રવેશ કરી ગયા છે સુખદેવજી મહારાજ. બોલે સુખદેવજી મહારાજ કી. અને ભગવાન ભોળાનાથે ત્યાં ડેરો જમાવી રહ્યા, પણ તમે જન્મ લો, કારણ કે 12 વર્ષના વાણા વીત્યા છે, અરણી દેવીને તકલીફ છે. અને જ્યાં 9-9 મહિના ગર્ભ ધારણ કરવાથી તકલીફ થતી હોય તો 12-12 વર્ષમાં અરણીએ પોતાના પેટમાં સુખદેવજીને ધારણ કર્યા છે. સુખદેવજી કહી રહ્યા છે કે હું બહાર જન્મ નહીં લઉં, બહાર જન્મ લઉં ને તો માયા મને પકડી લેશે, માયા મને ગ્રહણ કરી લેશે, માયા મને વ્યાપી જશે અને એના ભયને કારણે હું જન્મ લઈશ નહીં.